રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં એક તરફ કમોસમી વરસાદે ખેડૂતોના કપાસ, મગફળી અને સોયાબીનના પાકને ભારે નુકસાન પહોંચાડ્યું છે, જ્યારે બીજી તરફ ધોરાજી ઉપલેટા ભાજપ દ્વારા સ્નેહ મિલનના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ધોરાજી ખાતે યોજાયેલા સ્નેહ મિલન કાર્યક્રમમાં ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાએ જણાવ્યું હતું કે રાજ્ય સરકાર ખેડૂતોની ખડી પગે છે. હવે કોઈ સર્વે કરવાની જરૂર નથી. ખેડૂતો પોતાના ગામની પંચાયત કચેરીમાં તલાટી અને ગ્રામ સેવકની હાજરીમાં માહિતી આપી શકશે અને સહાયકની રકમ સીધી જ તેમના ખાતામાં જમા થશે. ટેકાના ભાવે ખરીદી અંગે પણ પાડલિયાએ સ્પષ્ટતા કરી છે કે નાફેડની ખરીદી તાત્કાલિક મોકૂફ છે, પરંતુ ટૂંક સમયમાં તેની નવી તારીખ જાહેર કરાશે. Bureau report, Firoz Juneja, Dhoraji.
મહેન્દ્રભાઈ, જે રીતે આજે ધોરાજી, ઉપલેટા, કોલકી, પાનેલી, મોટી મારડ સહિતમાં આજે સ્નેહ મિલનનો ભાજપનો કાર્યક્રમ હતો, શું કહેશો આપ?
આજે જિલ્લા પંચાયતની સીટ દીઠ અને નગરપાલિકાઓના સ્નેહમિલનના કાર્યક્રમો ચાલી રહ્યા છે. તે પૈકી આજે ધોરાજી શહેર અને મોટી પાનેલી, મોટી મારડ અને સ્નેહમિલનના કાર્યક્રમો હતા. કાર્યક્રમોમાં કાર્યકર્તાઓ, આગેવાનો, જનપ્રતિનિધિઓએ ખૂબ ઉત્સાહ બધાએ હાજરી આપી અને સાથે સાથે ગ્રામ્ય વિસ્તારમાં ખાસ કરીને મોટી પાનેલી, મોટી મારડ જે કાંઈ અત્યારે કમોસમી વરસાદને કારણે લોકો ઉપર આફત આવી પડી અને આપણા ખેડૂતો બહુ જ મુશ્કેલીમાં મુકાઈ ગયા, તો એમાં રાજ્ય સરકારે કાલે ખૂબ જ સારો નિર્ણય કર્યો. રાજ્યના લોકપ્રિય મુખ્યમંત્રી શ્રીએ એવી ગઈકાલે સાંજે જાહેરાત કરી કે લોકો ઉપર જે કાંઈ કમોસમી વરસાદની આપત્તિ આવી છે, જે પેટર્ન છે એ અત્યંત ક્યારે પણ ન હોય એવો વિચિત્ર પ્રકારનો વરસાદ પડ્યો અને ખૂબ જ પારાવાર નુકસાન થયું છે. એમાં રાજ્ય સરકાર ખેડૂતોની પડખે છે અને ખૂબ આશ્વાસન આપ્યું અને જાહેરાત કરી કે એ સર્વે કરવાની વાત છે, એ સર્વે કરવાની કાંઈ જરૂર નથી અને ગ્રામ પંચાયત હોય તો ગ્રામ પંચાયતના પંચાયત કચેરીમાં તલાટી અને ગ્રામ સેવક અને સર્વેની હાજરીમાં ત્યાં જ ખેડૂતો પોતે એક રોજકામ કરી અને નિર્ણય કરી શકશે અને એ નિર્ણય ઉપર જ સીધે સીધું બધાને પોતાના ખાતાના, ખેડૂતના ખાતામાં જે કાંઈ પેકેજ જાહેર થશે એ મળી જશે. એમાં ખેડૂતોએ ખૂબ આનંદ વ્યક્ત કર્યો છે, રાહત પણ થઈ છે.
મોટી મારડ અને કોલકીના ગ્રામ્યજનોનું, ખેડૂતોનું એવું કહેવું છે કે જો સર્વે થઈને સહાય આપશે તો અમારી જે ટેકાના ભાવે મગફળી ખરીદી કરવાની છે એ નહીં કરે, એવું ખેડૂતોનું કહેવું છે.
ના ના, એવું હજી કોઈ નિર્ણય થયો નથી, એ બધી ખોટી શંકા છે. કોલકી પણ કાંઈ સ્નેહમિલન નહોતું, પણ રસ્તામાં કોલકીના ખેડૂતો ઊભા હતા એટલે કે તમે મને ટાઈમ આપો તો સારું, એટલે મેં અડધી કલાક આપ્યો. વિશાળ સંખ્યામાં ખેડૂતો કોલકી હાજર હતા અને આ વાત કરીને તો ખેડૂતોને બહુ સારું લાગ્યું, ખેડૂતોને સંતોષ થયો. આ રજૂઆત આવી ખરીદીનું શું છે? તો ખરીદીનું નાફેડ ખરીદી કરે છે, કેન્દ્ર સરકાર આ ખરીદી કરે છે. આ વિષય પહેલી તારીખે જે ખરીદી શરૂ થવાની હતી એ હાલ પૂરતી મોકૂફ રહી છે અને એની નવેસરથી જાહેરાત થવાની છે. કેન્દ્ર સરકારમાં પણ આ વિષય ગયો છે અને આપણા મુખ્યમંત્રીએ પણ આ દિશામાં ચિંતા કરે છે. એમાં પણ કઈ સુખેદ ઉકેલ આવશે એવું માનું છું.